લાઠી શહેરમાં ડિમોલિશન મુદ્દે વ્યાપારીઓનો વિરોધ સામે આવ્યો છે. મોટી સંખ્યામાં વ્યાપારીઓ પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા અને આક્રોશ વ્યક્ત કર્યો. પ્રશાસને સ્પષ્ટ કર્યું કે ટ્રાફિકને અડચણરૂપ દબાણ દૂર કરવા કાર્યવાહી જરૂરી. વ્યાપારીઓને સ્વેચ્છાએ દબાણ હટાવવાનો સમય મર્યાદિત આપ્યો છે. સ્વેચ્છાએ દબાણો નહીં હટાવાય તો કઠોર કાર્યવાહી કરવામાં આવશે. મોટી સંખ્યામાં વ્યાપારી પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. જે પ્રમાણે પ્રશાસને સ્પષ્ટ કર્યું કે ટ્રાફિકને અડચણરૂપ દબાણ દૂર કરવા માટે આ કાર્યવાહી જરૂરી બની ગઈ છે. વ્યાપારીઓને સ્વેચ્છાએ દબાણ હટાવવા માટે મર્યાદિત સમય આપવામાં આવ્યો છે.
લાઠી ગામમાં જે રજનીકાંત રાજ્યગુરુ છે એ અરજદાર શ્રી તરફથી જે વારંવાર અરજીઓ કરવામાં આવતી હતી અને ચીફ ઓફિસર શ્રી રૂબરૂ રજૂઆત કરવામાં આવતી હતી, એના અનુસંધાને છેલ્લા આઠેક મહિનાથી એમની રજૂઆતના અનુસંધાને ચીફ ઓફિસર શ્રી દ્વારા આ જે કાર્યવાહી છે એ સર્વે કરી અને હાથ ધરવામાં આવેલો હતો. સર્વેના અનુસંધાને જેટલા જેટલા દબાણો હતા એ દબાણધારક તમામને નગરપાલિકા દ્વારા આ ચીફ ઓફિસરશ્રી દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી હતી. ચીફ ઓફિસરની જે કાર્યવાહી છે એના અનુસંધાને ગ્રામજનોમાં એક બાબત છે એ જણાવી છે કે જે મોટા દબાણો છે એ દબાણો પોતા સ્વેચ્છાએ દૂર કરવા એ લોકો તૈયાર છે, એટલે સ્વેચ્છાએ એ લોકો એમની કક્ષાએથી કરવા તૈયાર છે, જેથી નગરપાલિકા દ્વારા એ જે કામગીરી છે એને અત્યારે હળવી કરવામાં આવેલી છે અને વેપારી એસોસિએશન તરફથી પણ એ બાબતે બાહેંધરી આપવામાં આવેલી છે, જેના અનુસંધાને આગળની કાર્યવાહી છે એ ચીફ ઓફિસરશ્રી દ્વારા કરવામાં આવશે અને નિર્ણય લેવામાં આવશે. હાલ પૂરતો એ નિર્ણય લેવામાં આવેલો છે કે જે કાર્યવાહી કરવામાં આવનાર છે એ કાર્યવાહીમાં મોટા દબાણો સ્વેચ્છાએ દૂર થઈ જાય છે, પછી કોઈ પ્રશ્ન રહેતો નથી.